ઈયળના માથા પર ચટકો મારે છે. બસ સતત ચિંતન ઈયળનું ચાલુ થઈ જાય છે. હમણાં બમરી આવે ડંખ મારે, હમણાં બમરી આવે ડંસ મારે. એ સતત જે ચિંતન છે એ થોડા સમયની અંદર ઈયળમાંથી બમરીનું નવસર્જન બને છે. આથી ચિંતનમાં સતત મનનની અંદર આ શક્તિ છુપાયેલી છે. આ એક ઉર્જા છે. સતત ઉર્જા નારદજીને સંતો દ્વારા મળવા લાગી. સાધુને સંતોના સાનિધ્યમાં રહેવાથી નવી ઉર્જા મળે છે. ગમે તેવું મન બગડેલું હોય ભાઈઓ બહેનો માતાઓ, સતત પ્રભુનું તમે નામ લીધા કરો તો ધીમે ધીમે એ મન સુધરવા લાગે છે. એકદમ મન તરત નહીં સુધરે, કારણ કે જન્મ જન્મનું આ મન જે છે એ મેલું છે. એક જન્મનું નહીં, ભાગવતજીએ લખ્યું છે અનંત જન્મ, અનંતો જન્મ મન. આજે અનંત જન્મનું મન વિકારી છે. એટલા માટે મીરાબાઈને કોઈએ પૂછ્યું કે મેલી ચાદર ઓઢકે, મેલી ચાદર, મેલી ચાદર કોણ? ચાદર એટલે કપડાની વાત નથી કરી, જે મેલી ચાદર છે તે મન છે. અને મીરાને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે મીરાએ એમ કહ્યું, હે સાવરા, મેં મેલી ચાદર ઓઢ કે તેરે સામને નાચું રે. હે ભગવાન સામળિયા, હે ભગવાન દ્વારકાધીશ, હે ઠાકોરજી, આ મનરૂપી મારું જે મારે કામળી છે, જે મારે મનરૂપી જે એ એ એ જે કામળો છે એ સતત પ્રભુ તારી પાસે નાચું છું ને, જેને કારણે સતત મારું મન પ્રભુ આપનામાં રહ્યા કરે છે. તો મન અનંત જન્મનું મેલું છે. ભાઈઓ બહેનો માતાઓ, આ મન જે છે એ મનને એકલું ન મૂકો. જો એકલું મન પડી જશે ને તો ખોટા વિચારે જડી જશે. જ્યારે આપણે નવરા પડીએ ત્યારે ભગવત કથા, ભગવત ગીતાની કથા વાંચો યા તો સાંભળો. જો મન નવરું પડી ગયું તો મન પાપ કરાવે છે. નવરા જ્યારે પડો ત્યારે પ્રભુના નામનું કીર્તન કરો, પ્રભુના નામનું સતત ચિંતન કર્યા કરો. બની શકે તો એકલા બેસો અને સતત હરિના નામમાં આ ભાવ લગાવીને ચિંતન સતત ચાલુ જ રાખવાનું છે. તો જે મન છે એ મન એકલું ન પડે. સતત મન પર ભગવાનનું નામ આવવા લાગ્યું. સમય એવો થયો, ચાર માસ પૂર્ણ થયા, સંતો વિદાય માગે છે. બ્રાહ્મણની દાસીનો પુત્ર સંતોના ચરણાવિંદમાં પ્રણામ કરીને એમની પાસે યાચના કરે છે. સંતો પ્રસન્ન થાય છે. દાસીના પુત્રને કહે છે, બોલ બેટા, ચાર માસ સુધી તમે મારી સેવા પૂજા કરી છે, બોલ સંતો તમને શું આપે?
બ્રાહ્મણની દાસીનો પુત્ર બંને હાથ જોડી સંતો પાસે માંગણી કરે છે. ભાગવતજીએ માંગવાની વાત કરી છે. ભગવાન પાસે માંગો પણ ધન સંપત્તિ નહીં. ભાગવતજીએ લખ્યું છે કે જ્યારે સંત અને ભગવાન પાસે માંગવાનો સમય મળે ત્યારે માંગો, પણ શું માંગો એ ભાગવતજીએ આપણને બતાવ્યું છે. આપણે ભગવાન પાસે જઈએ, મંદિર પાસે જઈએ, સંતો પાસે ખોડો પાથરીએ, સંતોની સેવા પૂજા કરીએ, સંતોને પગે લાગીએ અને પછી આપણે માંગીએ છીએ. પણ આપણે શું માંગીએ છીએ? આપણે સંતાન માંગીએ કા સંપત્તિ માંગીએ. બ્રાહ્મણની દાસીના પુત્રે માગણી કરી છે સંતો પાસે, હે પ્રભુ, યરદાસ્મિનમ નારાયણો. દાસીના પુત્રે સંતો પાસે માગણી કરી. શું માગણી કરી? મારા હૃદયની અંદર સનઈ સરી હરી, મારા હૃદયની અંદર સદાયને માટે પ્રભુનું નામ રહો. હે સંતો, તમારી પાસે હું આટલું માગું છું. આ માગવાની રીત છે. આપણે પણ માંગીએ ભગવાન પાસે, માગવાની છૂટ છે. અમુક તો સંતો એટલા સુધી કહે છે કોઈ પાસે માગવું નહીં, ભગવાન પાસે પણ માગવું નહીં. કારણ કે જો ભગવાન પાસે માગીએ ને તો આપણી હેસિયત છે એટલું જ ભગવાન આપશે. પણ જો તમે ભગવાન પાસે કંઈ નહીં માગો ને તો આપણી હેસિયત કરતા ચૌદ ગણું પ્રભુ આપી દે છે. માગવું બની બની શકે તો ન માગો. કેટલા તો એવા સંતો થઈ ગયા છે, આપણે શૂન્ય પાલનપુર થઈ ગયા. એમણે તો એમણે એટલા સુધી કહ્યું, હાથ મારા ફેલાવું તો પ્રભુ તારી કૃપા દૂર નથી, પણ હું માગું ને તું આપે એ વાત મને મંજૂર નથી. હું માગું ને તું આપે, સંતો કહે છે એ વાત અમે મંજૂર નથી રાખતા. માટે બની શકે તો ન માગું, પણ માગવાની જ્યારે વાત આવી છે ભાગવતજીએ ત્યારે માંગીએ. પણ શું માંગીએ? સતત પ્રભુનું નામ હું વધુ લઉં, મારા આત્માનું કલ્યાણ કઈ રીતે થાય, સતત પ્રભુનું નામ કઈ રીતે લેવાય, હું કેટલી સેવા કરું, જન્મ જન્મનું કર્મનું ભાતું કઈ રીતે બંધાય, આત્મા કોણ છે, પરમાત્મા કોણ છે, જીવ કોણ છે, સુરતા કોણ છે, આત્માને શા માટે આવવું પડે છે, જન્મ મરણનું કારણ શું છે, જન્મ જન્મ મનુષ્યનો દેહ શું કામ ધારણ કરવો પડે છે, ચોર્યાસી લાખમાં જીવને શું કામ જવું પડે છે, યમનો માર શું કામ ખાવો પડે છે. બસ આના જવાબ માંગો, બીજું માંગવાની જરૂર નથી. જે માંગવાનું છે એ આપણે નથી માંગતા, અને જે બંધનમાં નાખે છે, જન્મ મરણના ચક્કરમાં જે સાધનાઓ નાખે છે એ માણસ માગે છે. આપણે માંગીએ પણ એવું સાધન માંગીએ કે મનુષ્ય અવતારનું સાર્થક થઈ જાય. મનુષ્ય અવતાર આપણે આવ્યા, મનુષ્ય અવતારની અંદર આપણને જન્મ પ્રભુએ આપ્યો અને આપણું જે કલ્યાણ કરવાનું છે એ માંગવાની વાત કરી છે.
નારદજી માગે છે, મારા હૃદયની અંદર હૃદય સ્મિત્વાનામ શનૈ હરઈ, મારા હૃદયમાં સતત પ્રભુનું નામ ગુજા કરો, મારા હૃદયની અંદર સતત રામ નામનું ગુંજન ચાલુ રહો. બસ મારા હૃદયની અંદર શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, યા તો નમો નારાયણ નારાયણ, યા તો જય જલારામ જય જલા, સતત પ્રભુનું કે સંતોનું નામ મારું હૃદય લીધા જ કરો, લીધા જ કરો, લીધા જ કરો, એવું કંઈક માંગવાની નારદજી અહીંયા વાત મૂકી છે. મૂર્છાત્વયનમ હરિ કથા ગાય મનસ્યા સભ્યાયમ, નિત્ય કથાનું ગાન કર્યા કરો નારદજી કહે છે, અને સતત મારા મુખમાંથી નારાયણનું સ્મરણ નીકળ્યા કરે. સંતો વૈષ્ણવ હતા. બ્રાહ્મણની દાસીના પુત્રને વરદાન આપ્યું, તથાસ્તુ કહ્યું, એક કામ કરજે બેટા, દરરોજ હરિનું ધ્યાન કરજે, મરતી વખતે ઓમ નમો નારાયણનું નામનું જાપ કરજે. આટલું કરી સંતો વયા ગયા. સમય વીતવા લાગ્યો. દાસીનો પુત્ર છેલ્લી આયુષ્ય જ્યારે થોડીક ક્ષણો બાકી રહી, છેલ્લો અંત સમય આવ્યો. અંત સમયે જ્યારે આત્મા, જ્યારે દેહમાંથી આત્મા છૂટવાની તૈયારી છે, ત્યારે ગુરુ અને સંતોએ જે શબ્દ આપ્યો છે, નામ નામ સ્મરણ આપ્યું છે, એનો સતત નારદજી જે ગયા જન્મની અંદર દાસીના પુત્ર, એમણે સતત પ્રભુના નામનું રટન ચાલુ કર્યું છે. ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, નમો નારાયણ, નમો નારાયણ કરતા કરતા આત્મા દેહમાંથી છૂટી ગયો અને બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે બીજો જન્મ થયો, જેનું નામ છે શ્રી નારદજી. બોલીએ નારાયણ
ભગવાન કી જય.
આ જે નારદજી હતા એ જ આગલા જન્મની અંદર દાસીના પુત્ર હતા. ભાગવતજીનું આટલું કહેવું માંગુ છું. આગલા જન્મની અંદર એમને સંતોની સેવા મળી, જેને કારણે બીજા જન્મની અંદર સતત પ્રભુનું નામ રટ્યા કરે છે. ભાઈઓ બહેનો, આપણે પણ ભાગવત પ્રભુની કથા સાંભળ્યા પછી પ્રભુનું નામ જેમ વધારે લેવાય એટલું આત્મા રામસ્ય ચ મુન્યો નિર્ગંથો અપ્યારુક્રમે કર્મંત્યાયમ હેતુ ભક્તિ નિત્યમ ભૂતગણો હરિ. બસ પ્રભુની ભક્તિ દિવસે દિવસે નિત્યમ નિત્યમ નવમ નવમ બધા જ કરો. હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ, હરિ શરણમ,
હરિ શરણમ. ગાઓ.
હરિ શરણમ
હરિ શરણમ ગાઓ હરિ શરણમ.
પ્રભુ શરણમ પ્રભુ શરણમ
પ્રભુ શરણમ પ્રભુ શરણમ.
હરિ શરણમ હરિ શરણમ
હરિ શરણમ હરિ શરણમ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એક દો મિનિટ ભાવ બધા શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
Jay Jalaram Jay Jalaram Jay Jalaram જય જય જલારામ
Jay Jalaram Jay Jalaram Jay Jalaram જય જય જલારામ.
Jay Jalaram Jay Jalaram Jay Jalaram જય જય જલારામ.
Jay Jalaram Jay જલારામ Jay Jalaram જય જય જલારામ.
એક દો મિનિટ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ બોલ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
ગાઓ સીતારામ. પ્રભુનું નામ લેવાથી પાપ બળી જાય છે, મનને શાંતિ મળે છે. પ્રભુનું નામ તમે કથા ત્રણ કલાકની સાંભળો ને પાંચ નામ લ્યો, સરકે સરખું જ ભજન કામ કરે છે. સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
મનની શુદ્ધિ થાય છે, અંતકરણની શુદ્ધિ થાય છે. મન બુદ્ધિ ચિત્ત અહંકારની એટલી બધી આમ આમ શુદ્ધિકરણ બને છે. સીતારામ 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 જય સીતારામ.
એ સીતારામ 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 જય સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હરિ બોલ. એ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી કૃષ્ણ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો પ્રભુનું નામ?
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો પ્રભુનું નામ?
રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે લેશો પ્રભુનું નામ?
એ રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે લેશો પ્રભુનું નામ?
હાથથી કરીએ ઘરનું કામ, મુક્તિ બોલો પ્રભુના.
હાથથી કરીએ ઘરનું કામ, મુખથી બોલો સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
હરિઓમ તત્સ જય ગુરુદત્ત.
હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
હરિઓમ તત્સ જય ગુરુદત્ત.
હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
હરિઓમ તત્સ જય ગુરુદત્ત.
જય ગુરુદેવ. હરિઓમ તત્સત જય ગુરુદત્ત.
હરિઓમ તત્સ જય ગુરુદત્ત.
જય ગુરુદત્ત હરિઓમ તત્સત.
જય ગુરુદત્ત હરિઓમ તત્સ.
જય ગુરુદત્ત હરિઓમ તત્સત.
જય ગુરુદત્ત હરિઓમ તત્સ
બોલીએ નારાયણ ભગવાન
કી જય.
હવે સાંભળો ભાઈઓ બહેનો માતાઓ, કે જ્યારે નારદજી આટલું કહી અને પોતાના ધામમાં વયા ગયા ત્યારે વેદવ્યાસજી હવે ભાગવત કથાનો શુભારંભ કરે છે. બરાબર કાન ખોલીને સાંભળજો. સરસ્વતીનો કિનારો છે, એક વૃક્ષ છે અને ઝાડ નીચે આંખ પોતે ધ્યાનમાં બેઠા છે અને ઈષ્ટ કૃપાથી જે કંઈ પ્રાપ્તિ થઈ એનું એમણે શાસ્ત્રની રચના કરી છે, જેનું નામ છે શ્રીમદ ભાગવત પુરાણ. ભાગવત પુરાણ ક્યાંથી ચાલુ કરી? યદા મૃધે કૌરવ સૃજાયાના વીરેશતો વીર ગતિ ગતિસુહુ. એમણે ત્યાંથી ભાગવત ચાલુ કરી. દ્રોણના પુત્ર અશ્વત્થામાને દંડ આપવામાં આવ્યો ત્યાંથી ભાગવત કથા ચાલુ કરી છે. એ ભાગવત કથા શેખ ભગવાન કૃષ્ણ પોતાના સ્વધામ ગયા ત્યાં સુધી ચોવીસ હજાર શ્લોકોની અંદર, અઢાર હજાર શ્લોકોની અંદર સતત એમણે પોતાનું ચિંતન કર્યા કર્યું. ચતુર્શ્લોકી જે ભાગવત છે એ ચાર શ્લોક લખવામાં આવ્યા છે, પછી તો એનો બહુ મોટો વિસ્તાર કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત પુરાણની અંદર બાર સ્કંદ બતાવ્યા, દ્વાદશ સ્કંદ બતાવ્યા છે, પ્રકરણ તેતાલીસ બતાવ્યા છે અને અઢાર હજાર શ્લોકનું વ્યાસ કર્યો છે, એનો વિસ્તાર કર્યો છે, જેને શ્રીમદ ભાગવતજીની અંદર ભાગવત કથાને આંબા તરીકે પણ વર્ણન બતાવ્યા છે.
આંબો અખંડ ભવન, આંબો શ્રીમદ્ ભાગવત છે. આંબો અખંડ ભવન થી ઉતર્યો. આ ભાગવતજીનું મથાળું છે, આ ભાગવતજીનું મૂળ.
આંબો અખંડ ભુવન ધીરે ઉતર્યો.
આંબો અખંડ ભવન થી ઉતર્યો.
આંબો અખંડ ભુવન ધીરે ઉતર્યો.
વ્રજ ભૂમિ માયા બાનો વાસ સખી આંબરો પિયો.
બ્રજ ભૂમિ માયા બાનો વાસ સખી આમોરો પિયો.
શ્રીમદ ભાગવત જે વસુદેવે તે બીજ એનું વાવ્યું. આંબો અખંડ ભવન થી ઉતર્યો.
આંબો અખંડ ભુવન ધીરે ઉતર્યો.
દ્વાદશ સ્કંદ. શ્રીમદ ભાગવતજીના બાર સ્કંદ છે, એમાં દસ સ્કંદ સુધીના ભગવાન નારાયણના અવતારોની કથા, એકાદશમો સ્કંદ અને દ્વાદશો સ્કંદ, જે બે દસ સ્કંદથી જે ચાલે છે કથા, એમાં કેવલ ભગવાન કૃષ્ણના જ ગુણ છે. દ્વાદશ સ્કંદ આંબા નારે તીર થયા.
દ્વાદશ સ્કંદ યાબા નારે તીર થયા.
ત્રણસો પાંત્રીસ આંબાના અધ્યાય સોખી આંબોરો પિયો.
ત્રણસો પાંત્રીસ આંબાના આય સખી આંબોર પિયો.
તો પ્રથમ ચતુર્શ્લોકી ભાગવત બનાવી, એમાં અઢાર હજાર જે શ્લોક છે એનું વેદ વ્યાસજીએ વિસ્તાર કર્યો છે. તો શ્રીમદ ભાગવતજીમાં દ્વાદશ સ્કંદ છે, બાર સ્કંદ છે, એમાં દસ સ્કંદ સુધીમાં ભગવાન નારાયણના અવતારોની કથા છે. એના પછીનો જે ક્રમ છે એમાં ભગવાન કૃષ્ણની બાલ લીલાઓ અને ભગવાનની કૃષ્ણની યશ કથાઓ ધરાઈ ધરાઈને વેદવ્યાસજીએ ગાઈ છે. કૃષ્ણ પ્રત્યેનો જે પ્રેમ છે અદ્ભુત એમાં બતાવવામાં આવ્યો છે. તો હું સંક્ષિપ્ત આપની પાસે ભાગવત ભગવાનની કથાનો શુભારંભ કરું છું. વેદવ્યાસજીએ ત્યાંથી વિસ્તાર કર્યો છે. મહાભારતનું યુદ્ધ થયું. મહાભારતના યુદ્ધની અંદર કૌરવ જ્યારે ઘટવા લાગ્યા, પાંચ પાંડવોનો વિજય થવા લાગ્યો. પાંડવોનો વિજય બન્યો હોય તો એનું બે કારણ છે. એક તો પાંડવો પાસે નીતિ છે, સત્ય છે, અને ભગવાન કૃષ્ણનું સાથ છે. કૃષ્ણ કૌરવ પાસે નથી, પાંડવ પાસે રહ્યા છે. કહેવાનો અર્થ એ છે ભાગવતજીનો કે જ્યાં સત્ય અને જ્યાં નીતિ છે ત્યાં ભગવાન કૃષ્ણ છે. જ્યાં પાંડવ છે ત્યાં કૃષ્ણ છે. જ્યાં પાંડવ છે ત્યાં સત્યની નીતિ છે, અને સત્યની નીતિ હોય ત્યાં કૃષ્ણ હોય, અને કૃષ્ણ હોય ત્યાં સદાયને માટે વિજય હોય છે. ભગવાન હોય ત્યાં વિજય મળે છે. પાંડવોનો વિજય થયો, યુદ્ધ ચાલુ છે, મહાભારતનું તામ્ર યુદ્ધ છલકાયું છે. દિવસે દિવસે દુર્યોધન દુબળો પડવા લાગ્યો છે. શકુનીને કહેવા લાગ્યો, મામા શકુની, ઘણા સમયથી મહાભારતનું યુદ્ધ ચાલે છે, એમાં આપણી હાર થતી દેખાય છે, પાંડવો જીતે છે, હવે મારે શું કરવું જોઈએ? ત્યારે દુર્યોધનના મામા શકુની કહે છે, ભાણા, જો આ મહાભારતના યુદ્ધની અંદર આપણે જીત મેળવવી હોય એનું મોટા મોટું કારણ છે, એક તો કૃષ્ણ પાંડવો સાથે રહ્યા છે, પણ એક કામ કર, પાંચ પાંડવમાંથી એક પાંડવ મૃત્યુ પામે એવું દુર્યોધનની ઈચ્છા છે, પણ પાંચ પાંડવને કાંઈ થતું નથી. એટલા બધા ષડયંત્ર દુર્યોધને કરવામાં આવ્યા છતાં પાંડવોને કાંઈ થયું નહીં. આખું મહાભારત જ્યારે આપણે સાંભળીએ ને વાંચીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે પાંચ પાંડવોનો વાળ વાંકો ના થયો હોય તો એનું એક જ કારણ કે કૃષ્ણ પ્રભુની સાથે છે. ભગવાન જેની સાથે રહે છે, જેની સાથે સત્યની નીતિ છે, જેની સાથે સાચો ન્યાય છે, એનો આ જગતમાં કોઈ વાળ વાંકો કરી શકતું નથી. નિર્વિવાદ સત્ય છે. બસ ભાગવત પ્રભુની કથા સાંભળ્યા પછી માણસ ગાંઠ વાળે, ઓછું કમાઈશ, થોડું કમાઈશ, પરંતુ સત્ય અને નીતિથી મારું જીવન જીવીશ. જે માણસ સત્યની નીતિથી જીવન જીવે છે એને આ જગતની અંદર કંઈ કરવા પણ રહેતું નથી. મહાભારતનું યુદ્ધ ચાલુ થયું. દિવસે દિવસે કૌરવો મૃત્યુ પામવા લાગ્યા. અશ્વત્થામા ગુરુ દ્રોણનો પુત્ર છે. ગુરુ દ્રોણ બ્રાહ્મણ છે, કૌરવ અને પાંડવોના ગુરુ છે. ત્યારે દુર્યોધને અશ્વત્થામાને ચડામણી કરી છે. અશ્વત્થામાને કહેવા લાગ્યો દુર્યોધન કે અશ્વત્થામા, તારે એક મારું કામ કરવાનું છે. પાંચ પાંડવ મૃત્યુ પાંચ પાંડવ મરતા નથી તો એમાંથી પાંચ પાંડવમાંથી એકાદો મૃત્યુ પામે, મૃત્યુ થાય એવું કાંઈક કરી ચડામણી કરવામાં આવી છે. બસ મહાભારતના યુદ્ધની અંદર છાવણીની અંદર પાંચ પાંડવો, માતા કુંતા, દ્રૌપદી સહિત બધા પાંડવો નિવાસ કરે છે. અડધી રાત્રે અશ્વત્થામા ગુરુ દ્રોણનો પુત્ર, બ્રાહ્મણનો પુત્ર અશ્વત્થામ તલવાર લઈને આવે છે. છાવણીની અંદર પાંચ પાંડવો સુતેલા, એને પ્રભુએ સુરક્ષિત કરી નાખ્યા. પણ પાંચ પાંડવોના પત્ની દ્રૌપદી, દ્રૌપદીના પાંચ સંતાન શયન કરી રહ્યા હતા, શિશુ હતા, બાલક હતા અને શિયાળાની રાત્રિ હતી, ઓઢાયેલું માથે કપડું હતું. અશ્વત્થામાને એમ લાગ્યું પાંચ પાંડવ છે, પાંચ પાંડવ માનીને દ્રૌપદીના પાંચે શિશુઓને રાત્રે ભર ઊંઘની અંદર અશ્વત્થામા એની હત્યા કરી દે છે. દ્રૌપદીના પાંચ પુત્રો મૃત્યુ પામે છે. સવાર થાય છે અને જ્યારે પાંડવો જાગે છે, દ્રૌપદી માતા કુંતા જાગ્યા, કકળાટ થવા લાગ્યો, છાવણીની અંદર હાહાકાર થવા લાગ્યો. બસ એ વખતે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણને અર્જુનજીને કહ્યું, ગમે તે કરો, જેને મારા પુત્રની હત્યા કરી છે હત્યારાને મારે સન્મુખ લાવો. ભગવાન કૃષ્ણ અર્જુનજીને સારથી બનાવીને ગુરુ બ્રાહ્મ ગુરુ દ્રોણના પુત્ર અશ્વત્થામાને ભગવાન કૃષ્ણ પકડીને લાવે છે. ભાગવતજીમાં લખ્યું છે, માતા માતા શિશુના નિધનમ સુતાના, માતા શિશુના નિધનમ સુતાનમ નિશમ્ય ઘોરમ પરિપ્યામાના. માતા શિશુના નિધનમ સુતાના, નાના શિશુ, નાના બાળકોની હત્યા કરવામાં આવી છે. નાના બાળકોની હત્યા કરવામાં આવી છે. દ્રૌપદી બહુ દુઃખી થયા છે. અર્જુનજીને સારથી બનાવીને ભગવાન કૃષ્ણ નીકળી પડ્યા છે. અશ્વત્થામા ભયભીત બને છે. બ્રહ્માસ્ત્ર બાણ છોડે છે. ભગવાન કૃષ્ણ અને અર્જુનજી અશ્વત્થામાને બંદીવાન બનાવીને દ્રૌપદીને સન્મુખ રાખે છે. દ્રૌપદીને કહે છે, તમારા હે દ્રૌપદી, તારા પુત્રની જે હત્યા કરી છે એ આ અશ્વત્થામા છે. બ્રાહ્મણનો પુત્ર બાળ્યો ત્યારે એમને દુઃખ લાગ્યું છે. દ્રૌપદી કૃષ્ણને કહેવા લાગ્યા કે એક મારા ગુરુના પુત્ર છે, અશ્વત્થામા બ્રાહ્મણ છે. મુચ્ચતા વરસાદ ચાલુ થઈ ગયો. ઓ બારિશ સાને ભાઈઓ બહેનો માતાઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને બરાબર છે, એનું કારણ છે કે બરાબર, હા ભાઈઓ બહેનો માતાઓ, આજે કથામાં કારણ કે વરસાદ આવી રહ્યો છે ને હમણાં તમે પણ.